રાજકોટમાં કરુણા ફાઉન્ડેશન સહિતની સંસ્થાઓ પતંગ દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે કાર્યરત છે. શહેરમાં વિવિધ 16 સ્થળ ઉપર પક્ષીઓ માટે ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. ગઈકાલે મકર સંક્રાંતિના એક જ દિવસે 1000 જેટલા પક્ષીઓ દોરીના કારણે ઘાયલ થયા હતા, જેમાંથી 200 પક્ષીઓના મોત થયા છે. હજુ પણ ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે.
એટલે 14મી જાન્યુઆરીથી જ ત્રિકોણબાગ ખાતે એનિમલ હેલ્પલાઇન દ્વારા આ કંટ્રોલ રૂમ ચાલુ થઈ ગયો છે અને અન્ય 5 જગ્યાએ પણ આ રીતે જે પતંગના કાતિલ તીક્ષ્ણ દોરાથી પક્ષીઓ ઘવાય એના માટેના કંટ્રોલ રૂમ અમે લોકોએ ચાલુ કર્યા છે. ટોટલ અત્યાર સુધીમાં લગભગ 475 જેટલા પક્ષીઓ છે એ સારવાર માટે અમારા કાર્યકરો અહીં ખાતે ત્રિકોણબાગ ખાતે અને અન્ય સેન્ટરોમાં લઈ આવ્યા છે. અને કેટલા ડેથ થયા એ તો ગણી જ ન શકાય, એટલા બધા હોય છે, કારણ કે એ તો બધી ટ્રેસ કરવું, આઈડેન્ટિફાઈ નથી. ક્યાંય અગાસીમાં કોઈ પક્ષી મરી ગયું હોય કે ક્યાંય જંગલમાં મરી ગયું હોય તો આવા તો હજારો પક્ષીઓ છે એના મૃત્યુ આ પતંગના તીક્ષ્ણ દોરાથી થતા હોય છે.